અંકલેશ્વર વોર્ડ નંબર પાંચ નવીનગરી ડ્રેનેજ લાઈન માટે ખોદકામ કર્યું પણ માર્ગનું સમારકામ ન કરવામાં આવતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા પાંચ મહિના પૂર્વે પાલિકા ડ્રેનેજ લાઈન માટે ખોદકામ કરાયું હતું. રોડ પર ઉખાડી નાખેલા પેવર બ્લોક પુનઃ ન બેસાડી આપતા રહીશો ભારે અગવડતા ઊભી થઈ છે. પાલિકા અને સ્થાનિક સભ્યોને વારંવાર રજૂઆત કરવા છતાં ન સાંભળતા લોકોમાં રોષ ફેલાયો છે.
અંકલેશ્વર પાલિકા વોર્ડ નંબર પાંચમાં આવેલ નવીનગરી વિસ્તારમાં ગુરુદ્વારા પાછળની ગલીમાં વારંવાર ઉભરાતી ડ્રેનેજ લાઇનથી હેરાન રહીશો દ્વારા અસંખ્ય વાર રજૂઆત કરતા અંતે પાંચ મહિના પૂર્વે નવી ડ્રેનેજ લાઇન નાખવામાં આવી હતી. ડ્રેનેજ લાઇન નાખવા માટે ગલીનો રોડ ખોદી કાઢવામાં આવ્યો હતો. ત્યાં બે વર્ષ પૂર્વે બેસાડેલા બ્લોક ઉખેડી નાખવામાં આવ્યા હતા. જે ડ્રેનેજ લાઇનનું કામ પૂર્ણ થયા બાદ ઇજારદાર દ્વારા કે પાલિકા દ્વારા પુનઃ બ્લોક બેસાડવાનું તસદી ન લીધી હતી. એટલું જ નહીં, ગલીનો રોડનું પુનઃ નિર્માણ પણ ન કરવામાં આવ્યું હતું. ચૂંટણી પૂર્વે ચોમાસા પૂર્વે રોડ બનાવી આપવા સ્થાનિક સભ્યો અને પાલિકા રજૂઆત કરતા આચાર સંહિતાનું ગાણું ગાતા રહીશો માની ગયા હતા. જે બાદ પુનઃ રજૂઆત કરવા જતાં થઈ જશેનું કહેવામાં આવ્યું હતું અને હવે ચોમાસાની શરૂઆત થઈ જતાં લોકો ગલીમાં પસાર થવું પણ ભારે મુશ્કેલ બન્યું છે. ત્યારે સ્થાનિક સભ્યને રજૂઆત કરવા જતાં ચોમાસા પછી કામ શરૂ કરવામાં આવશે તેમ જણાવતા લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને આખું ચોમાસું ઉખડેલા બ્લોકને ઉભરાતી ડ્રેનેજ અને વરસાદી પાણીના ભરાવા વચ્ચે કાઢવાની વાતને લઈ સ્થાનિકોનો ગુસ્સો ચરમસીમાએ પહોંચ્યો હતો. તેમના દ્વારા ચોમાસા દરમિયાન વ્યક્તિ પોતાના ઘર સુધી સુરક્ષિત રીતે પહોંચી શકે તે માટે જરૂરી પેચવર્ક પણ કરી આપવામાં આવે તેવી માંગ કરી હતી અને જો વહેલી તકે આ બાબતે યોગ્ય નિરાકરણ નહીં કરવામાં આવશે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.